હજુ તો સત્તામાં પાપા પગલી કરતા થયા હોય, તાલુકા પંચાયતમાં માંડ જીતી શકતા હોય, ગામમાં 10 માણસ સાચે સન્માન સાથે ઊભા થઈ જાય એવી શાખ પણ ના બની હોય, એવા નેતાઓ પણ જ્યારે ભૂતકાળના રાજા અને શાસન પર વગર વિચારીએ કંઈ પણ બફાટ કરવા બેસી જાય, ભૂતકાળના શાસનને વગોવા અને વખોડવા એ ફેશન બનતી દેખાય, ત્યારે અમારું કર્તવ્ય છે કે તમને ઇતિહાસના એવા કિસ્સાઓથી પણ રૂબરૂ કરાવીએ જે કોઈ પણ પેઢીએ ના ભૂલવા જોઈએ. થોડી સત્તામાં પણ છકીને સાતમા આસમાને પહોંચી જતા નેતાઓ સામાન્ય જનની સુખાકારી પ્રત્યે સાવ નીરસ થઈ જાય, જૂનાગઢના રસ્તાના ઠેકાણા ના હોય અને રાજાની રાણીઓ પર બોલવા લાગે એવા નેતાઓના ચશ્મા ઉતારીને એમના સુધી અમુક ઐતિહાસિક તથ્યો પહોંચાડવાનો અમારો આ પ્રયાસ એટલે કે મહારાજા. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ઇતિહાસના પાના વધારે પલટાવવાની જરૂર નથી. 24મી ઓક્ટોબર 1865 એ ગોંડલના મહારાજા સંગ્રામસિંહજી અને મહારાણી મોંઘીબાને ત્યાં ધોરાજી ખાતે જન્મેલા અને આગળ જતા ગોંડલના શાસનની કીર્તિ જેમણે દુનિયામાં પહોંચાડી એવા મહારાજા ભગવતસિંહજીની આજે વાત કરવી છે. ભગવતસિંહજીનો જ્યારે જન્મ થયો ત્યારે દેશમાં બ્રિટિશર્સ સાથેનો સંઘર્ષ ચાલુ થઈ ગયો હતો. રાજાનું મૃત્યુ થાય પછી બાળક વયસ્ક ના હોય તો શાસનની ધુરા અંગ્રેજો પાસે રહેતી. ભગવતસિંહજીને સત્તા મળી ત્યારે એમની ઉંમર માત્ર 4 વર્ષની હતી. છેક વર્ષ 1884માં એમને શાસન મળ્યું. વચ્ચેના સમયમાં એમણે રાજકોટની રાજકુમાર કોલેજમાં અભ્યાસ અને રાજ્ય ચલાવવાની તાલીમ લીધી. ઇંગ્લેન્ડ ગયા. મહારાણી વિક્ટોરિયાના ભારતમાં શાસનના સમયે મહારાજાઓ સાથેના સંબંધો થોડા અંશે સુધારવાની કોશિશ થઈ અને ભગવતસિંહજી ગ્લોબલ બનતા ગયા. ઓક્સફર્ડ સહિતની દુનિયાની ખ્યાતનામ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો અને કદાચ એમના વૈશ્વિક દ્રષ્ટિકોણના કારણે જ પોતાના 60 વર્ષના શાસનને ગોંડલનો સુવર્ણકાળ બનાવી શક્યા. પ્રજા સુખે સુખી રાજ એમનો મંત્ર બન્યા. સત્તા સ્વીકારી ત્યારે ગોંડલની આવક માત્ર 14 લાખ હતી. છેલ્લે 1944માં એ આવક 80 લાખ થઈ ગઈ. પણ ભગવતસિંહજી પોતાનું સાલિયાણું એમાંથી 2% જ રાખતા. આજકાલ તો નાનામાં નાના રસ્તામાં પણ 10થી લઈ 100%ની કટકી કરી નાખતા નેતાઓને કેવી રીતે સમજાય કે બધું પોતાનું હોવા છતાં 2% સાલિયાણું લઈ એમાંથી પણ બચત કરીને દાન ધર્માદા કરતા રાજા કેવી રીતે બની શકાય? દરરોજ બપોરે 12થી 1 વચ્ચે તમે ગમે ત્યારે જઈને મહારાજા ભગવતસિંહજીને દરબાર ગઢમાં મળી શકો, પછી ભલે તમે કોઈ પણ વર્ગ કોમમાંથી કેમ ના આવતા હો.
કવિ નાનાલાલે એક સંમેલનમાં ગોંડલના રાજા માટે કહ્યું હતું કે બીજા રાજ્યો દરરોજ વિચાર કરતા હોય છે કે કયો નવો ટેક્સ નાખીએ, જ્યારે ગોંડલ નરેશ વિચારે કે કયો ટેક્સ હટાવી લઈએ. ખેડૂતોને કૂવા ખોદવા માટે સહાય આપનાર ગોંડલ નરેશ, ગામડાઓને સશક્ત કરનાર ગોંડલ નરેશ, રાજાશાહીમાં નગરપાલિકા બનાવીને સ્વયં સંચાલનની વ્યવસ્થા કરનાર ગોંડલ નરેશ, રાજ્યનો એક પણ માણસ ભૂખ્યો ના રહે એની તકેદારી રાખનાર ગોંડલ નરેશ, છપ્પનિયા દુકાળ વખતે ઘાસ પરનો કર અને મહેસૂલનો એક હિસ્સો નાબૂદ કરનાર ગોંડલ નરેશ, જકાત નાબૂદ કરીને ગોંડલમાં ઉદ્યોગ વસાવનાર ગોંડલ નરેશ અને સૌથી મોટી વાત, ગામડાની દીકરી પણ શિક્ષણથી વંચિત ના રહી જાય એટલા માટે જો ના ભણાવે તો એના મા બાપ પર ટેક્સ નાખનાર ગોંડલ નરેશ. લોકશાહીના અઢળક ફાયદા છે. અહીં જનતા પાસે મતાધિકાર છે, પણ કમનસીબે ચૂંટાયા પછી પણ નેતાઓ જનતાને વફાદાર નથી રહેતા. પાર્ટીની હાઈકમાન્ડ સિસ્ટમના કારણે જનતા ઈચ્છે એ પણ પાર્ટીનો વડો ઈચ્છે એ નેતા મળે છે અને એટલે કમનસીબે નેતાઓ જનતાને નહીં પણ પક્ષને વફાદાર બનવા માંડ્યા છે. મહારાજા ભગવતસિંહજીએ જે ગોંડલ બનાવ્યું એ આટલા વર્ષોમાં બીજા કોઈ શાસક કેમ ના બનાવી શક્યા? જ્યારે સૌરાષ્ટ્રમાં ટ્રાન્સપોર્ટની સુવિધાઓ નહોતી ત્યારે ગોંડલમાં ટ્રામ શરૂ થઈ ગઈ હતી. સૌરાષ્ટ્રની પહેલી વીજળી ગોંડલમાં આવી અને એ પણ 1924માં. જો એ વખતે કોઈ કોન્ટ્રાક્ટર પુલ કે રસ્તા બનાવતો એની પાસેથી ટકવાની ગેરંટી લખાવીને લેવાતી. પહેલી રેલવે ભાવનગર અને ગોંડલ વચ્ચે શરૂ થઈ હતી. દરેક મોટા ગામને ટેલિફોનની સુવિધા પહોંચી હતી. રાજ્યના 175 ગામમાંથી 172 ગામમાં પ્રાથમિક શાળાઓ હતી. મફત શિક્ષણ અને ઉચ્ચ ગુણવત્તાવાળા શિક્ષકો મળે એ માટે શિક્ષકોને ટ્રેનિંગ અપાતી. સૌથી અદ્ભુત કામ હાયર એજ્યુકેશનમાં એ થયું કે ગોંડલના મહારાજાએ ઓક્સફર્ડ યુનિવર્સિટીને 50,000 રૂપિયા દાન કર્યું, લંડનની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટને પણ દાન કર્યું અને ત્યાં વિદેશની ધરતી પર ગોંડલ રૂમ બંધાયો. આજે પણ ફર્ગ્યુસન કોલેજમાં ગોંડલના વિદ્યાર્થીઓ માટે બેઠક અનામત હોય છે. જો કોઈને એડમિશનમાં આજે પણ પ્રશ્ન આવે અને ગોંડલથી લેટર લઈને જાય તો એડમિશન મળી જાય છે. આનાથી મોટી ક્રાંતિ કોઈ શાસક પોતાના સમયમાં બીજી કઈ કરી શકે? પણ છતાંય સૌથી મોટી ક્રાંતિ તમને કહેવાની બાકી છે અને એ છે ગુજરાતી ભાષાનો આપણા સૌનો પોતીકો શબ્દકોશ ભગવદ્ ગો મંડળ. આ શબ્દકોશ એ વખતે 25 વર્ષની મહેનત અને 5 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયો હતો. સૌરાષ્ટ્રની પહેલી ગર્લ્સ સ્કૂલ એટલે કે મોંઘીબા હાઈસ્કૂલ વર્ષ 1903માં ગોંડલ ખાતે સ્થપાઈ. ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર ભારતમાં ફરજિયાત કન્યા કેળવણી દાખલ કરનાર ગોંડલ પ્રથમ રાજ્ય હતું. જો ગોંડલના મહારાજાની સિદ્ધિ, ઉપલબ્ધિ અને રાજ્ય માટે કરેલા કામો કહેવા બેસીએ તો ખાલી એમના પર જ આખી સિરીઝ થઈ જાય. પણ કમનસીબે વોટ્સએપ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરીને જાહેર પ્રચારમાં પોતાના જ્ઞાનનું પ્રદર્શન કરનારા નેતાઓ વધી રહ્યા છે, ત્યારે એમના માટે ગોંડલના શાસક અને એમણે કરેલા શાસનની આ ઝાંખી પ્રસ્તુત છે.
એમની રજ જેટલું કામ કરીને નેતાઓ બતાવે તો પણ કેટલું કલ્યાણ થઈ શકે છે. આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. નેક્સ્ટ એપિસોડમાં તમે કયા રાજા વિશે વિસ્તારથી જાણવા માંગો છો એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને વોટ્સએપ યુનિવર્સિટીના નિષ્ણાંતો સુધી પણ આ વિડીયો જરૂરથી પહોંચાડો. કદાચ ફરીથી ભાષણ આપતી વખતે રેફરન્સ તરીકે આ માહિતી એમને કામ લાગશે. નમસ્કાર.